સુરતમાં ફરી જુગારના અડ્ડાઓ ઠેર ઠેર ધમધમતા થયા છે, ત્યારે કાપોદ્રા પોલીસ મથકની હદમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી મહિલા સહિત આડત્રીસ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા અહીંયા કબજે કરી હતી. ત્યારે જુગાર ચલાવનારા ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા હતા. જુગારધામ ચલાવનારાઓમાં વોન્ટેડ શાહિદ શેખ આસિફ ગાંડાનો ભાઈ હોવાની ચર્ચા જોવા મળી રહી છે. સુરતમાં દારૂની સાથે હવે ફરી જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કાપોદ્રા વિસ્તારમાંથી જુગારધામ ઝડપી પાડ્યો છે. કાપોદ્રામાં નાના વરાછા ખાતે આવેલા રામજી મંદિર સામે ખાડી ફળિયામાં ચાલતા કમલેશ જૈનના જુગારધામ પર દરોડા પાડ્યા હતા. કમલેશ જૈન અને તેના સાથીદારો જેમાં અનિલ પાંડે, નિકુંજ ચૌહાણ, શાહિદ શેખ, ગબ્બરસિંહ બગડા, હનુભાઈ ભરવાડ, કાદર કાલુ, ઇકબાલ સહિતના ભાગી છૂટ્યા હતા. જ્યારે જુગારધામ પરથી પોલીસે એક મહિલા સહિત આડત્રીસ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા સાત લાખ અડતાલીસ હજારથી વધુ કબજે કરવાની સાથે એક લાખ નેવ્યાસી હજારના મોબાઈલ ફોન, બે મોટરકાર, અગિયાર ટુ વ્હીલર, એક રિક્ષા મળી કુલ બાર લાખ નેવું હજાર સહિત કુલે બાવીસ લાખ બત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો વધુમાં વોન્ટેડ જુગારધામ ચલાવનારાઓનો મહિધરપુરાનો શાહિદ શેખ કુખ્યાત બુટલેગર, જુગારધામ ચલાવનાર આસિફ ગાંડાનો ભાઈ હોવાની પણ ચર્ચા શહેરભરમાં જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.